તો જય માતાજી મિત્રો, આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આખો વીડિયો આપણો ખેતી વિશેનો આવશે, તો જોવાનું ભૂલતા નહીં ને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. તો આખે આખો વીડિયો આજે આપણે ખેતી વિશે આવશે. તો આપણે તમાકુ તમને બતાવી દઈએ. તો જો મિત્રો, તમાકુ આપણે સરસ સોટી ગઈ છે. જો, આ દસમા મહિનાની સોળ તારીખે આપણે તમાકુ સોડી તૈયારી, તો આજે તેર દિવસ થયા છે. તો ત્રણ દિવસથી એક જ ધારો થોડો થોડો વરસાદ ચાલુ હોય એટલે આપણે મોરહણ આલ્યું નહીં, પણ મસ્ત સોટી છે તમાકુ જો. તો વિડીયોમાં જોડાયેલો, આખી આખી આજે ખેતી વિશે વીડિયો બનશે, બધો તમને બતાવી દઈ. આ તેર દિવસથી આ તમાકુ સોડી, જો મસ્ત તમાકુ સોટી જઈએ. જોઈ લો, એ હારી આપણે બે વીઘા છે, બીજી દોઢ વીઘો એ તમને બતાવી દી. પણ આ ત્રણ દિવસથી વાતાવરણ બહુ ખરાબ છે, વરસાદ ત્રણ દિવસથી ધીમો ધીમો ચાલુ જ છે, એટલે આપણે મોરહણ આલ્યું નહીં, ને કે આમ દસ બાર દિવસે અને મોરહણ આલી લેવું પડે, પણ હાલે વરસાદ છે એટલે મોરહણની કોઈ જરૂર નહીં. તો વિડીયોમાં જોડાયા રહો, આપણે બતાવીએ તમને એરંડા. તો પેલા જોતા આવીએ. તો આ છે આપણે એરંડા. આપણે હળ્યા હતા ને, હું પાળીઓ બાંધવાની હતી અને વરસાદ ચાલુ થઈ ગયો છે, પાળીઓ બાંધી નહીં. હવે આવડા આવડા એરંડા થઈ ગયા રે, તો હવે હું પાળીઓ સીધ બાંધવાની. જો નાનું ટ્રેક્ટર હેડે ને તો આખી એને મને બાંધી દેવાની. જો, બહુ મસ્ત એરંડા છે હવે. જો, આપણે આર્ય દોતીવાળા સાત નંબર બિયારણ, મસ્ત બિયારણ આવ્યું હાલ તો.
તો વિડીયોમાં જોડાઈ રહેજો. બીજા એરંડા બતાવીએ. બીજી હજુ એક દોઢ વીઘો તમાકુ છે એ તમને બતાવી દઈએ. તો આ છે આપણો રાયડો, પણ હજુ સુધી અને ખૈડિયા પાયા નહીં. ખૈડિયા પાવાના હતા બે દાડા, પણ વરસાદ ધીમો ધીમો ચાલુ છે, હજુ સુધી ખૈડિયા આપણે પાયા નહીં. પેલો એક આ બીજો આ દોઢ વીઘો આર્યો રાયડો ને દોઢ વીઘો પેલો, ત્રણ વીઘા રાયડો છે આપણે. તો હજુ આપણે બીજા એક એરંડા જોવા જઈએ, તો વિડીયોમાં જોડાઈ રહેજો, આપણે એ બતાવીએ. અને રોજે રોજે આપણે વીડિયો ખેતી વિશે જ આવશે, તો ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો. અને આપણી ચેનલ નવી છે તો મિત્રો સપોર્ટ કરજો. તો આ તમાકુ આપણે દસમા મહિનાની ઓગણીસ તારીખે સોડી હતી. તો આ બહુ મસ્ત સોટી છે. દસમા મહિનાની ઓગણીસ તારીખે સોડી હતી બે હજાર પચીસ. એમ બહુ મસ્ત તમાકુ સોટી છે. તો સાડા ત્રણ વીઘા આપણે સોડી, હજુ બે અઢી વીઘા સોડવાની બાકી છે, પણ વરસાદ વરસાદ વરા પાલતો નહીં. હજુ રોટર મારી અને સાહડા પાડવાના બાકી. જો જેવી સોટી. વરસાદ રહી જાય તો ખાતર પૂંછી અને મોરહણ આલી દેવાનું અને પછી દળવાની. તો મિત્રો બે વીઘા બીજા આપણા હારા એરંડા, તો હું તમને બતાવું કે આ દોતીવાળા બિયારણ છે સાત નંબર, પણ બહુ મસ્ત બિયારણ છે. જો જેટલું પગરમાં જેટલું પડ્યું અત્યારથી જોવા એડા, જો એટલું મસ્ત પોગર છે ને એનો હાલ વિકાસ બહુ સરસ છે એડાનો. આપણે એક જ વખત પાણી પાયું અને બીજું પાયું નહીં. તો જો ચેવું પગરમાં ચેવા પડ્યા, બહુ ફાલ છે એડાનો. જોઈ લે, હું તમને બધા બતાવી દઉં ફરી ફરીને. તો મિત્રો રોજે રોજ આપણા ખેતી વિશે જ વીડિયો આવશે, ફેમિલી વીડિયો આવશે મિક્સમાં, તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેવાની.
આ જો કેટલું બેસ્ટ વગર છે એડા. તો મિત્રો, ચેનલ નવી છે તો સપોર્ટ કરજો, તો આપણી ચેનલ આગળ હેડે. નવા હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો, શેર કરજો. તો આપણા રોજે રોજ ખેતી વિશે ફેમિલીના વિડીયો પણ આવશે. જો નાસ્તો કરવાનો. તો આપણે અત્યારમાં એકો ભરી દીધો,
હા
ઘાસ વાઢીને. જોઈ લો આ ઘાસ રતનજીને વઢાયું. રતનજી આપણને એક ભારો આલશે એટલે આપણે પ્રેશર નાખવા થાય ચાલશે.
હા, આખો દાડો ચાલી રહે, બરોબર.
હવે રતનજી કોક કહે, બોલો રતનજી, શું કહેવો કહો.
હા મિત્રો, રામ રામ.
હા,
અને આ વિડીયો જોઈ રહેજો,
ચેનલને સબસ્ક્રાઈબર કરજો,
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો. અવારનવાર ખેતી વિશે વિડીયો રોજે આવી જાય આવા.
હા, રોજે રોજે રોજ વિડીયો આવે જાય, બરોબર.
હા,
હવે નહીં ખાતો.
પેલી ખાઈ જાય.
આ તો ખાઈ જાય.
ચેવો વજન હતો?
કેટલો ભારે હતો ખબર?
આ તો પેલાને વિડીયો
પચાસ સાઠ કિલો. હા,
આ તો પેલો ડોહાઈ દોરા
ઓને તો ચેવું કર્યું હતી
શું કરી?
પેલું ડોહાઈ આ તો પેલો કરી.
હા,
હેનું આવને તો શીલામ કેવું કર્યું જો ફરી ફરી.
તે પણ પેલી સરવા જતી એટલે એમ કરે.
પણ એ તો આપણી ધરાય ધરાય.
આ ગડું જો, અમારા બીજું ગડું, એક પેલું રહ્યું ને એક આ રહ્યું. જો આમ જો વિડીયો જો.
હા, છે.
પાપડી તો કાઢી હે,
પાપી તો ખૂબ ખાધી.
ખુશી તો ખુશી નહીં.
આ તો દૂધ ખૂબ પાયું બાપડી.
ત્યાં તો શેર જેવું દૂધ પાઈ દીધું હતું.
ડે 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 હા, સારું. ચોમાસામાં ગારાનો બહુ વખો.
આ જો પણ યા, આ જોજો.
પત્ર ચાર લાવી દેવાના છે.
અરે આવું ના રખાય.
આવું ના રખાય.
હવે આ દોવો ચો બોધવો ચો,
ઓના માટે તો પત્ર જ જોવો, સ્પેશિયલ પત્ર જોવો ઓના માટે.
આ એક તો ફરી ફરીને રમણ ભમણ કરે.
આ લાયો ને આખા દોરો કેવો પત્ર લાવ્યો જાડો.
લે થઈ જા,
આ લખીલા બાળીસ ના બાળીસ. આપણે કેટલા પૈસા ભાગ્યા? ત્રણ હજાર થયા.
લાભ જ પડશે. નકર આ ગડ આ ગડિયા ઠરી જોયા તો ચણા ચણા.
પોસ પત્રના ત્રણ હજાર રૂપિયા થયા.
એના માટે સ્પેશિયલ સાપરું.
હા હા, તો
ખા ખા, ઓમ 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 પેલું કર્યા, ખાવાનું કર.
મન તો આ ધોપલા વચ્ચે અત્યારમાં એવી દબાઈ ને તમે જુઓ
ખાવાનું શું કરે?
એટલે વર રાખીને કે પગ પગ ભાઈ નાખશે એટલી તાકાત કરે હારી.
તો.
ઓના કરતી વાયરે જોર
ઓને ઓના રોટવાની વટીમ ના રહેવાય.
એ એ રોઢવું રહ્યું ને એ લોબુ હતું, આનાથી એ વધારે.
જો એક દાડ પગ પગ આવે ને તો કહેડીને લઈ જાય હારી.
તારે લઈ જાય ભાઈ ના કપા
હા, હવે ભાઈ નાખે પગ, કેટલું જોર કરે.
લોબી નાના જે કેટલી છે.
હવે શેરવાનું બંધ થઈ ગયું.
ફોન બંધ થઈ જાય, હવે થઈ જાય. થાય આ તો કાઠો પોયલો કર્યો
આ તો શેર રાખો તો
એ તો તમે પેલો હાથ ફેરવ્યો ને એટલે પૂંછડું એમ કરો.
નહીં કરે. પોતાને ફેરી નથી આવું પોયલું કર્યું. અહીંયા લઈને પેલું તો કરી લે. હવે
હવે આપણે બધું કામકાજ પતી ગયું.
હા, એ હવે સારે આખો દાડો નાખે જવાની કઈ નહીં.
હવ હવે સાલ લેવા ચોય જવું નહીં.
હવે નહીં જવાનું.
પેલી ભેંસ ચાલે છે,
એ તો સારું. પેલા અહીંયા જવાનું છે
શેરાન જવાનું તો કે હવે લાવતો રે
ના, હું જાઉં છું.
ઘણી વાર હો ચાલતી પછી લાવો, હાલ નહીં લાવ.
કોણ ભરવાનું તો પોયલા પતના આવી જાય. હું જાઉં અહીંયા મેકલું એ સો કરતી તો પોતા જેવું થઈને તો દસ બે હે.
ગડો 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 ગડો.
પેલી તડકા હવે ઓય બોધી વાત તો પેલી એ ગારો હમો કરી દે.
એ પેલું ખાઈ રે એટલે હું લાવું બહાર.
પૈન લાઈ હોય કન બદલાઈ દે.
લે.